Bharuch Lok Sabha ઉમેદવાર ચૈતર વસાવાએ જંબુસર શહેરમાં લોકસંપર્ક કર્યો હતો, ત્યારે ચૈતર વસાવા જાતે દુકાનમાં જલેબી પાડવા બેસી ગયા હતા. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે અને દરેક પક્ષો પોતપોતાની રીતે ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો છે. Bharuch Lok Sabha India ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા દ્વારા જંબુસર શહેરી વિસ્તારમાં લોકસંપર્ક માટે એસટી ડેપો સર્કલ પાસે આવી પહોંચ્યા હતા. પ્રચાર દરમિયાન ચૈતર વસાવા એક રસ્તામાં આવતી દુકાનમાં જલેબી પાડવા પણ બેસી ગયા હતા અને કાર્યકરો પણ ચોંકી ઉઠ્યા હતા કે ચૈતર વસાવા પણ જાતે ઉમેદવાર થઈને જલેબી પાડવા બેસી ગયા છે. જો કે ચૈતર વસાવા કોઈના લગ્નમાં પણ જતા હોય તો તે ત્યાં પણ ડીજેના તાલે ઝૂમવા લાગતા હોય છે. જંબુસર શહેરના તાલુકાના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી ભવ્ય સ્વાગત કર્યું હતું અને જંબુસર શહેરમાં ઢોલ નગારા સાથે એસટી ડેપો સર્કલથી શહેરના નાગીના મસ્જિદ, કોટબારના સોની ચકલા, ટંકારી ભંગોળ વિસ્તારમાં પદયાત્રા કરી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા તથા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસ મકવાણા સાથે લોકસંપર્ક કર્યો હતો. લોકસંપર્ક દરમિયાન શહેરીજનો દ્વારા ઠેર ઠેર ઉષ્માભર્યું સ્વાગત કરતા નજરે પડ્યા હતા. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ ના નારા ગુંજાતા હતા. લોકસંપર્ક દરમિયાન નગરપાલિકા વિપક્ષ નેતા સાકિરભાઈ મલેક, યુથ કોંગ્રેસ પ્રમુખ કેતનભાઈ મકવાણા, મુસ્તાકભાઈ કારભારી, જાવીદભાઈ તલાટી, કાદરબેક મિર્ઝા સહિત નગરપાલિકા સદસ્યો, અગ્રણીઓ, કાર્યકરોમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે અમે જંબુસર શહેરના પ્રવાસે છે. પ્રચારના ભાગરૂપે અમે જ્યારે બજારમાં ફરીએ છીએ ત્યારે તમામ લોકો, તમામ વડીલો, માતા બહેનો અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. સાથે સાથે છેલ્લા છ ટર્મથી ત્રીસ વર્ષથી ભાજપના સાંસદ અને નગરપાલિકામાં પણ એમની સરકાર છે, છતાંય જંબુસરના લોકોની વેદના છે આજે કે ગટર લાઇનની વ્યવસ્થા નથી, મીઠા પાણીની વ્યવસ્થા નથી. અહીં દરેક પ્રોજેક્ટો માટે કરોડો રૂપિયા આવે છે. પાણીના પ્રોજેક્ટ માટે પણ બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચો બતાવી દેવામાં આવ્યો છે, છતાંય આજે મીઠું પાણી લોકો સુધી પહોંચ્યું નથી. ગટર વચ્ચે રોડ પર પણ ઉભરાય છે ત્યારે ગંદકીનું પણ સામ્રાજ્ય છે. ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગું છું, આવનાર દિવસમાં અમે આ જ જંબુસર તાલુકામાં અમારું કાર્યાલય કાર્યરત રહેશે. જનસંપર્કમાં અમે રહીશું, અઠવાડિયાનો એક દિવસ અહીંયા હાજર રહીશું અને લોકોની જે નાની મોટી સમસ્યાઓ છે એનું સમાધાન આપણા અમારા કાર્યાલયના માધ્યમથી અમે કરીશું.
Bharuch લોકસભા બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જંબુસર પંથકમાં ચૂંટણી પ્રચારમાં હતા, ત્યારે પ્રચાર દરમિયાન ફરસાણની એક દુકાન પર જલેબી બની રહી હોય ચૈતર વસાવા ત્યાં બેસી ગયા હતા અને જલેબી બનાવવા લાગ્યા હતા.